મિત્રો, આ કંઈક આવ્યું છે ઢોસા. કુરિયર લેવાનું હતું. લે ભાઈ રાહુલ, પકડ. હું લે કરી નાખી ને નાની વાત. પછી ગાડીની અંદર થઈ ગયો છે પંચર અને લઈને ત્યાં જવાનો વિચાર નથી ને.
શીખાડીની ગાડી, છોકરાઓ કે હવે નથી શીખવાની ગાડી.
આપણે નતા એકવાર શીખતા મેદાનમાં ઉલારી ઉલારીને.
ઉનાળે અહીંયા ઓલા ગ્રાઉન્ડમાં ચક્કર મારતા હતા.
હા ભાઈ, અમે. રામ રામ ભગત ને કેમ છો બધા મિત્રો? સ્વાગત છે તમારું ફરીથી એક નવા બ્લોગની અંદર. અને આજનો બ્લોગ કાફી કાફી નહીં પણ થોડો ઘણો ઇન્ટરેસ્ટિંગ થવાનો છે, કારણ કે આજે આપણે ઘણી બધી જગ્યાએ પણ જવાનું છે. ફર્સ્ટ ઓફ ઓલ આપણે આવી ગયા હતા રાહુલભાઈના ખેતરે, કારણ કે રાહુલભાઈ વારી રહ્યા છે પાણી. 70,000 ફોલોવરના માલિક પાણી વારતા હોય.
73,000 ભાઈ.
આજે 73,000 જેવું હોય. મિત્રો, અત્યારે હું ને રાહુલ રાવ બે નીકળી ગયા છે. આપણે એક જગ્યાએ જવાનું. એક ભાઈ નવે નવી અર્ટિકા રોમિયન છોડાવીને આવ્યો છે શોરૂમમાંથી, એટલે એ અમારો સબસ્ક્રાઈબર ટૂંકમાં ભાઈ છે, મિત્ર હે. એ કે ચાલો તમને ઢોસા ખવડાવવા લઈ જવા છે, તો આપણે ત્યાં જઈએ. ભાઈ ટોલ નાકે ઊભા છે, તો આપણે જઈએ કે અર્ટિકા રોમિયનમાં લઈને બરાબર જઈએ. પાછામાં કા ભાઈ ફેર પડી ગયો હવે પાછામાં કા
ભાષામાં ફેર પડી ગયો. એનું કારણ એ છે કે મિત્રો, આ છોકરા સવારમાં ત્રણ ચાર સોડા પી લીધી છે એટલે
તો અત્યારે મિત્રો આપણે આવી ગયા સુંદર પરાસ શિવમમાં ને ભાઈ આવી ગયા અત્યારે ગાડી લઈને. ક્યાં જવું ભાઈ અત્યારે આપણે?
તારે ક્યાં જવું? પેલી તને લઈ જાય.
મારે ભાવનગર જવું.
હાલો, ભાવનગરમાં કોઈ નથી.
ખોલ ભાઈ ખોલ. જો મિત્રો, આ નવી અર્ટિકા માર્કેટની અંદર આવી છે અને ફર્સ્ટ ઓફ ઓલ આપણે રિવ્યુ કરીએ છીએ. મિત્રો, 10-12 કિલોમીટરનો સફર કરીને આપણે ફાઇનલ આવી ગયા છીએ નમસ્તે હોટલ વેરાવળ બાયપાસ. રાહુલભાઈ, શું ખવડાવવા આવ્યા?
તારે હું ખાવું એ બોલને પેલા યાર.
મારે તો પનીર ટીકા.
મગાવી નાખી.
મિત્રો, આ કંઈક આવ્યું છે ઢોસા અને ભાઈ છાસ પીતા પીતા છે કે એના. મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છે આપણા ગામના આગળના ટોલ નાકે અને ભાઈના પાછો ફોન આવી ગયો છે અને ભાઈની આ બ્લેક રોમિયન આપણો ઇન્સ્ટાગ્રામમાં વિડીયો આવી ગયો, અત્યારે જોઈ લેજો. ચાલો ભાઈ મેળા, મજા આવી ગઈ બાકી આજ. ચાલો રાહુલભાઈ, આપણે જશું. એટલે આપણે જવાનું છે. મિત્રો, અત્યારે આપણે આવી ગયા ગોરખમઢી ના. જોઈ લ્યો અલ્ટો એલેક્સાઈ જૂનું મોડલ. હવે મિત્રો, તમને એમાં હે કે આ શું કરવા બતાવું, કારણ કે એક સમયે આપણી કાર હતી, પછી આપણે આ ભાઈને વેચી દીધી છે. અત્યારે આ 2-3 વર્ષથી વેચી દીધી પહેલા. બાકી તમારા ભાઈ આમાં બહુ સીન સપાટા કર્યા છે, જોઈ લઉં, અંદરથી બતાવી દઉં કમ્પ્લીટ ગાડી. અને ઘણા સમય પછી મિત્રો આમાં બેઠો, પહેલાની ઘણી બધી યાદો પણ તાજા થઈ ગઈ છે, કારણ કે ફર્સ્ટ ટાઈમ મેં મિત્રો આ ગાડીમાંથી ડ્રાઇવિંગ શીખ્યો છું અલ્ટોમાંથી. અને હું ભૂરા, હું આટા મારે લઈ લીધી હો મેં, હવે લઈ લીધી મેં, જોવા આવ્યા અમે ગાડી. ક્યાં તારા પપ્પા? તો મિત્રો, આ પ્રકારની કંઈક ગાડી છે અને જોઈ લ્યો મિત્રો. બાકી મિત્રો તમને ખબર જ હશે આપણા જૂના વિડીયો જોયા હોય તો. આવો રાહુલભાઈ, અંદર બેઠો અંદર.
આ ગાડી મિત્રો 2 વર્ષ પહેલા આપણી પાસે હતી, પછી આપણે વેચી દીધી છે. ફર્સ્ટ ટાઈમ ડ્રાઇવિંગ આ ગાડીમાંથી આપણે શીખવું હતું. ઘણી બધી યાદો તાજી થઈ ગઈ છે ને હવે તો મિત્રો રમકડું લાગે છે, કારણ કે મેં સ્કોર્પિયો, ફોર્ચ્યુનર વગેરે ઘણી બધી ગાડી BMW સુધી હાંકી લીધી છે. એટલે આ
આમાં તો અડધા બારા વેર બેઠા હોય એવું લાગે.
મિત્રો રમકડું ગાડી શીખવી હોય ને તો અલ્ટો એલેક્સાઈ થી શીખાય, કાં પંડી શીખાય, અડ્યા તોય બીક નહીં. જો આ મેચ કાચ નહીં ગયો દેખાય મિત્રો, બહારથી લુક કંઈક જોરદાર છે બાકી. સો મિત્રો, અત્યારે આપણે આવ્યા હતા એક વિડીયોનો શૂટ કરવા માટે, કારણ કે સંકેતભાઈને બનાવવો છે સૈયારા મૂવી ઉપર એક કોમેડી વિડીયો. તો એ સૈયારા મૂવી વાળા ડિરેક્ટર આને ઉપર કેસ કમ્પ્લેન કરે તો સારું વધારે. બટ અત્યારે જોઈ લો મિત્રો, વરસાદના લીધે આપણે હાઈસ્કૂલ, આપણે જે ભૂતપૂર્વ જે હોય એ અત્યારે કેવી હરીભરી થઈ ગઈ છે. આપણે અહીંયા આવતા ઘણા સમય પહેલા, અત્યારે બહુ જાજો ટાઈમ થઈ ગયો આવ્યા એના. એટલે મિત્રો પહેલાનો વિડીયો બતાવી દઈએ અને પછી એક બે મિટિંગમાં જવાનું છે એ બતાવીએ તમને. હું હાલે હે?
અચ્છા,
એટલે ગાડી લઈને જવાનો વિચાર છે? ગાડી આવડે તમને?
ગાડી આવડે હતી નથી.
લઈને ત્યાં જવાનો વિચાર નથી ને?
શીખાડીની ગાડી, છોકરાઓ કે હવે નથી શીખવાની ગાડી.
આપણે નતા એકવાર શીખતા મેદાનમાં ઉલારી ઉલારીને.
ઉનાળે અહીંયા ઓલા ગ્રાઉન્ડમાં ચક્કર મારતા હતા.
હા ભાઈ, અમે મિત્રો અત્યારે આપણે જતા હતા એક મીટિંગની અંદર અને જોઈ લો આપણી ગાડીની અંદર થઈ ગયું છે પંચર. અને આ ભાઈ એક જણાને ફોન કરે છે, ફોર વ્હીલ બોલાવે, અને આ ભાઈ આપણે ગાડીને ધક્કો મારીને પકડ્યું. તો આભાર ભાઈ તારો, 200 રૂપિયા લઈ લેજે તારા. અને મિત્રો આપણે જવાનું છે મીટિંગમાં એગ્રો વાળાની 10 લાખ રૂપિયાનો કોન્ટ્રાક્ટ સાઈન કરવા. તો ત્યાં બગડી જાય, નહીં આપો. મિત્રો અત્યારે ચાલી રહ્યું છે શૂટિંગ ઓફ ગાંધીનગર એગ્રો. અને
જો અટકા પંપ નહીં આપ્યો, પંપ મારો બગડી.
અટકે તો ખરી કે પાવરફુલ થોડું કે આવડું તું એને. મિત્રો અત્યારે આપણે આવી ગયા સુત્રાપાડા, કુરિયર લેવાનું હતું. લે ભાઈ રાહુલ પકડ. અંજની કુરિયરમાં. અને હવે આનો એક પ્રમોશન વિડીયો બનાવવાનો હોય એટલે ઘરે જઈને પેલા એ બતાવી દઈએ. આપણે આવી ગયા અત્યારે મારુતિ કોલ્ડ ડ્રિંક્સમાં, છોડા પીવરાવે છે રાહુલભાઈ આજે પહેલી વાર જિંદગીમાં. હું લે કરી નાખી નાની વાત પછી
તું નહીં ખાતો.
મને તો ને મૂંગા મૂંગી આપો ભાઈ, એટલે હું રાહુલનો ગાડીઓ કરી નાખીએ. હા ભાઈ હાલ છે, આપણે હાલ છે ને મિત્રો, આ લઈએ આપણે. રેવા દે ને ભાઈનું મોટું બગડી ગયું. This Rahulbhai farm and this product of promotion because છે ને હવે always. તો મિત્રો આ છે ખોખું. તો મિત્રો આ છે પ્રોડક્ટ, કુરિયર આવી ગયું છે આપણે અહીંયા. અને અનબોક્સ કરીએ, અને અંદર કે પાણા તો ભરીને આવી જાય ને, એને ખખડે તો છે, આમાં કંઈક લિક્વિડ છે. મિત્રો અત્યારે અનબોક્સિંગ કરી રહ્યા છે, અંદર કેટલા પૈસા આવ્યા જોઈએ.
તારા પર પૈસા જ આવે છે યારી પાછી. કાલ પર લેવા જતો કે બિલ ગાંધીનગર?
ગાંધીનગર મિત્રો 10,000 નું પેમેન્ટ પાસ કરાવવા ગયો તો
ધક્કો મૂકો પડે 10,000 જ.
એ આવક જાવકનું ભાડું એ ભાઈ આપ્યું હતું.
હા,
લે, કૃષિકેર ઓર્ગેનિક ફર્ટિલાઇઝર.
હું છે આમાં?
ફર્ટિલાઇઝર છે, પાવર ગ્રોથ, પાકના વિકાસ માટે કૃષિકેર ઓર્ગેનિક ફર્ટિલાઇઝર. અત્યારે આપણે આવી ગયા છે, આપણે જે પ્રોડક્ટ આવ્યું હતું, વિડીયો શું હતું, કૃષિકેર ઓર્ગેનિક ફર્ટિલાઇઝરનો વિડીયો બનાવવા આપણે અહીંયા આવ્યા હતા ખેતરની અંદર. જોઈ લો, ફૂલ વરસાદ આવવાની ગણતરીમાં છે ને ભાઈ અત્યારે ગર્લફ્રેન્ડ હારે વાત શરૂ છે. એટલે
સિસ્ટર આવે મિત્ર, સિસ્ટર.
અહીંયા જો મિત્રો, વરસાદ આવી ગયા છે ને આ ભાઈ હજી.